નમસ્તે પ્રિય મિત્રો, અમારી ચેનલ ગુજરાતટેક 4 આપનું સ્વાગત છે, જ્યાં અમે તમને રહસ્યમય અને અનોખી માહિતી આપીએ છીએ. આજે અમે એક એવી માહિતી લાવ્યા સવી કે મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે શું આ અનંત બ્રહ્માંડમાં કોઈ અદૃશ્ય શક્તિ સામેલ છે, જ્યાં બધું જ રહસ્ય છે? તે શક્તિ, જેને આપણે ભગવાન કહીએ છીએ, તે દરેક જગ્યાએ, દરેક કણમાં હાજર છે. ક્યારેક આપણને લાગે છે કે બધું જ આપણા નિયંત્રણમાં છે, પરંતુ સત્ય એ છે કે તેમની ઈચ્છા વિના એક પાંદડું પણ હલતું નથી. જીવનમાં એવો સમય આવે છે જ્યારે આપણે મુશ્કેલીઓથી ઘેરાયેલા હોઈએ છીએ, પરંતુ પછી એક ચમત્કારની જેમ બધું બરાબર થઈ જાય છે. શું તમે ક્યારેય અનુભવ્યું છે કે કોઈ અદૃશ્ય શક્તિ તમને દરેક મુશ્કેલીથી બચાવે છે? જો એમ હોય તો તમે એકલા નથી. હકીકતમાં કેટલાક લોકો ખૂબ જ ખાસ હોય છે, ભગવાન દ્વારા આશીર્વાદિત હોય છે. આવા લોકો સામાન્ય નથી, પરંતુ ભગવાન દ્વારા પસંદ કરાયેલા હોય છે. ભગવાન કૃષ્ણ અનુસાર આ ખાસ લોકો કોણ છે? ભગવાન કૃષ્ણએ ગીતામાં સમજાવ્યું હતું કે દરેક માનવી એક હેતુ સાથે જન્મે છે. 84 લાખ પ્રજાતિઓમાંથી માનવ જન્મ સૌથી ઉચ્ચ છે, પરંતુ દરેક માનવી સામાન્ય નથી. કેટલાક એવા હોય છે જેમાં જન્મથી જ સાત દૈવી ગુણો હોય છે જે તેમને બીજાઓથી અલગ પાડે છે. આ ગુણો ધીમે ધીમે તેમના વ્યક્તિત્વમાં વિકાસ પામે છે અને એક દિવસ તેઓ વિશ્વમાં પોતાની ઓળખ સ્થાપિત કરે છે. શું તમારી પાસે પણ કોઈ અલૌકિક શક્તિ છે? ઘણીવાર આપણે વિચારીએ છીએ કે આપણે ફક્ત સામાન્ય લોકો છીએ, આપણામાં શું ખાસ છે? પરંતુ જો તમે ક્યારેય કોઈ મોટી આફતથી ગેરવાજબી રીતે સુરક્ષિત અનુભવ્યું હોય અથવા વારંવાર મૃત્યુથી બચી ગયા હો, તો સમજો કોઈ તમારું રક્ષણ કરી રહ્યું છે. આ એ જ દૈવી શક્તિ છે જે હંમેશા તમારી સાથે રહે છે, પછી ભલે તમે તેને સ્વીકારો કે ન સ્વીકારો. આ સંકેતો સૂચવે છે કે તમે સામાન્ય નથી, પરંતુ ભગવાનના ખાસ છો. હવે પ્રશ્ન એ છે કે તમે કેવી રીતે જાણો છો કે તમે ભગવાન દ્વારા આશીર્વાદિત તે ભાગ્યશાળી લોકોમાંના એક છો? તો મિત્રો, આજે હું 9 સંકેતો શેર કરવા જઈ રહ્યો છું જે દર્શાવે છે કે તમે સામાન્ય નથી, પરંતુ ભગવાનના પસંદ કરેલા છો. આ સંકેતો તમારા જીવનમાં પણ જોઈ શકાય છે. પરંતુ પ્રિય મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા મારી તમને એક નાની વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, તેને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ કિંમતી છે અને વિડીયોને અન્ય લોકો સાથે શેર કરો જેથી અન્ય લોકોને પણ ફાયદો થાય. અને હા મિત્રો, વિડીયોને એક સુંદર લાઇક આપો અને જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તમે માતા લક્ષ્મીનો પ્રેમ, સ્નેહ અને આશીર્વાદ મેળવવા માંગો છો અને તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લવાનું ભૂલશો નહીં અને વિડીયોને ઝડપથી લાઇક કરો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ gujarati_GJ4ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને શક્ય તેટલી વહેલી તકે આવી માહિતી મળી શકે. અને હા પ્રિય મિત્રો, જુઓ, વાત એ છે કે અમે ફક્ત સલાહ આપી શકીએ છીએ, તે અમારું કામ છે. હવે તમે માનો કે ના માનો તે તમારી ઈચ્છા છે. પણ મિત્રો, હું એક વાત ચોક્કસ કહીશ કે જો તમે માનો છો તો તમારી નૈયા પાર થઈ જશે. આ વિડીયોને અંત સુધી જોયા પછી તમારે કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. બાકી તમારી ઈચ્છા છે, તમે પોતે ખૂબ સમજદાર છો. તો પ્રિય મિત્રો, ચાલો આપણે વધુ વિલંબ કર્યા વિના આ વિડીયોને શરૂ કરીએ. નંબર 1, અટલ વફાદારી અને અટલ શ્રદ્ધા છે. મિત્રો, ભગવાન કૃષ્ણ કહે છે કે સાચો માનવી તે છે જે દરેક કાર્ય સંપૂર્ણ નિષ્ઠા અને સમર્પણ સાથે કરે છે. તેના માટે હવામાનની ગરમી કે ઠંડી, જીવનના સુખ કે દુઃખ, કંઈ પણ મહત્વનું નથી. ગમે તેટલી દુઃખ, કંઈ પણ મહત્વનું નથી. ગમે તેટલી મુશ્કેલ પરિસ્થિતિ હોય, ગમે તેટલી મુશ્કેલીઓનો સામનો કરવો પડે, તે ક્યારેય પોતાના માર્ગથી ભટકી જતો નથી. લોકો તેના વિશે સારું કહે કે ખરાબ, તે ફક્ત તેના કામ પર ધ્યાન કેન્દ્રિત કરે છે, કારણ કે તેને પોતાના અને ભગવાનમાં સંપૂર્ણ વિશ્વાસ છે. તે જાણે છે કે સખત મહેનત અને સાચા સમર્પણથી કરવામાં આવેલ દરેક કાર્ય એક દિવસ ફળ આપશે. આ અતૂટ ભક્તિ અને અતૂટ શ્રદ્ધા તેને ભીડથી અલગ પાડે છે. આવા લોકો ભગવાનના સૌથી ખાસ છે, કારણ કે તેઓ સંજોગોનો સામનો ક્યારેય હાર માનતા નથી. તો વિચારો કે શું તમારી પાસે પણ આ વિશિષ્ટતા છે? શું તમે પણ દરેક પરિસ્થિતિમાં તમારા કાર્યમાં અડગ રહો છો? જો એમ હોય તો સમજો કે તમે પણ ભગવાનના પસંદ કરેલા છો. નંબર 2, ક્યારેય કોઈનું ખરાબ ન બોલો. મિત્રો, ભગવાન કૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ ક્યારેય બીજાનું ખરાબ ન બોલે તે ખરેખર શ્રેષ્ઠ છે. આજના સમયમાં જ્યારે લોકો નાની નાની બાબતો પર, ગપસપ પર અથવા અપમાનમાં વ્યસ્ત રહે છે, ત્યારે તેઓ હંમેશા બીજાનું અપમાન કરવાનો પ્રયાસ કરે છે. આવા વાતાવરણમાં પણ જે વ્યક્તિ હંમેશા બીજાનું સારું વિચારે છે તે ભગવાનનો સાચો ભક્ત છે. આવા લોકો બીજામાં સારું જોવાનું પસંદ કરે છે, પોતાની ખામીઓ નહીં. તેઓ જાણે છે કે બીજાઓનું ખરાબ બોલવાથી ન તો પોતાનું કલ્યાણ થાય છે અને ન તો સાચું સુખ મળે છે. ભગવાન કૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ બીજાઓનું ખરાબ બોલવાનું ટાળે છે તે જ જીવનમાં સાચી સફળતા અને સન્માન મેળવે છે. તો વિચારો કે શું તમે એવા લોકોમાંના એક છો જે દરેકનું સારું વિચારે છે? જો એમ હોય તો મારા પર વિશ્વાસ કરો, ભગવાનની કૃપા હંમેશા તમારી સાથે રહે છે.
યાદ રાખો, ખરાબ નહીં, ભલાઈ ફેલાવો, આ સાચી મહાનતા છે. નંબર 3, ભક્તિમાં ડૂબેલું મન છે. મિત્રો, જેમના હૃદયમાં ખરેખર ભગવાન હોય છે તેઓ તેમના રોજિંદા દિનચર્યાઓમાંથી સમય કાઢીને ભક્તિ, ઉપાસના અને ભગવાનના સ્મરણમાં ડૂબી જાય છે. તેમના માટે ભગવાન ફક્ત એક કલ્પના નથી પણ એક જીવંત અનુભવ છે, એક શક્તિ છે જે હંમેશા તેમની આસપાસ એક પવિત્ર વર્તુળ જાળવી રાખે છે. આવા લોકો દરેક સુખદ પરિસ્થિતિમાં ભગવાનને યાદ કરે છે અને ક્યારેય તેમનો અનાદર કરતા નથી. તેમની શ્રદ્ધા અનોખી હોય છે. જીવનમાં ગમે તે તોફાન આવે, તેમનું મન ભગવાન પર કેન્દ્રિત રહે છે. આ સાચી ભક્તિની નિશાની છે અને આવા લોકો ભગવાનને ખરેખર પ્રિય છે. ભગવાન કૃષ્ણ કહે છે કે નંબર 4, કરુણા અને સેવા. જે વ્યક્તિ સમાજ પ્રત્યેની પોતાની ફરજ સમજે છે, જરૂરિયાતમંદોને મદદ કરે છે, મુશ્કેલીમાં મુકાયેલા લોકો, ગરીબો, લાચાર, વૃદ્ધો અને પ્રાણીઓ અને પક્ષીઓની સેવા કરે છે, તે મનુષ્યોમાં શ્રેષ્ઠ છે. આવા લોકો ક્યારેય કોઈને નાનો કે નીચો માનતા નથી કે કોઈને ધિક્કારતા નથી. તેમના માટે દરેક જીવમાં ભગવાનનો એક અંશ રહેલો છે અને આ વિચાર સાથે તેઓ દરેકને મદદ કરે છે. જે લોકો બીજાઓ માટે પુણ્ય કાર્યો કરે છે અને તેમને સારા કાર્યો કરવા માટે પ્રેરણા આપે છે તેઓ ખરેખર ભગવાનની કૃપાને પાત્ર છે. નંબર 5, ન્યાય અને નિષ્પક્ષતા. સાચો ભક્ત તે છે જે ક્યારેય કોઈની સાથે અન્યાય કરતો નથી. તે બીજાની સંપત્તિ હડપ કરતો નથી, લાચારીનો લાભ લેતો નથી કે કોઈની આજીવિકાને નુકસાન પહોંચાડતો નથી. આવી વ્યક્તિ માત્ર પોતે પ્રમાણિક રહેતી નથી પણ સમાજમાં ન્યાય અને સત્યનું ઉદાહરણ પણ બને છે. ભગવાન કૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ નિષ્પક્ષ, ન્યાયી અને દરેક પ્રત્યે દયાળુ હોય છે તે જ દુનિયામાં સૌથી સાચો હોય છે. સાચી ખ્યાતિ અને ભગવાનનો સ્નેહ પ્રાપ્ત થાય છે. નંબર 6, ભવિષ્યની પૂર્વસૂચન છે. મિત્રો, દુનિયામાં બહુ ઓછા લોકો એવા છે જે આવનારા ભવિષ્યને સમજી શકે છે. જો તમને અચાનક અસ્વસ્થતા અનુભવાય અથવા કારણ વગર લાગે કે કંઈક મોટું થવાનું છે, તો સમજો કે આ સામાન્ય નથી. ક્યારેક તમને તમારી આસપાસ વિચિત્ર પરિવર્તનનો અનુભવ થાય છે અથવા પ્રકૃતિમાં એવા સંકેતો દેખાય છે જે તમને ચેતવણી આપે છે. આ તે શક્તિ છે જે ભગવાનના ખાસ લોકોને મળે છે, ભવિષ્યની થોડી ઝલક જેથી તમે સમયસર સતર્ક રહી શકો. આવી પૂર્વસૂચન એ સંકેત છે કે કોઈ દૈવી શક્તિ હંમેશા તમારું રક્ષણ અને માર્ગદર્શન કરી રહી છે. નંબર 7, એ દૈવી સુગંધનો અનુભવ છે. શું તમે ક્યારેય અચાનક, કોઈ કારણ વગર, તમારી આસપાસ ફૂલો, ધૂપ, અગરબત્તી અથવા કપૂર જેવી પવિત્ર સુગંધ અનુભવી છે?
જો એમ હોય તો જાણી લો કે આ સામાન્ય નથી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે આવી દૈવી સુગંધ સતત કોઈ વ્યક્તિની આસપાસ રહે છે, ત્યારે તે ભગવાનની હાજરી અને દેવી દેવતાઓના આશીર્વાદનો સંકેત છે. આ સુગંધ તમને એવું અનુભવ કરાવે છે કે ભગવાન દરેક ક્ષણે તમારી સાથે છે, તમારું રક્ષણ કરે છે અને તમને તેમના આશીર્વાદથી ઘેરી લે છે. નંબર 8, બ્રહ્મ મુહૂર્ત દરમિયાન સ્વયંભૂ જાગવું છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં બ્રહ્મ મુહૂર્તને સૌથી પવિત્ર અને શુભ સમય માનવામાં આવે છે. આ તે સમય છે જ્યારે સમગ્ર વાતાવરણ સકારાત્મક ઉર્જાથી ભરેલું હોય છે અને દેવતાઓની હાજરીનો અનુભવ થાય છે. આ સમય દરમિયાન મોટાભાગના લોકો ગાઢ નિદ્રામાં હોય છે, પરંતુ જો તમે દરરોજ બ્રહ્મ મુહૂર્ત દરમિયાન સ્વયંભૂ જાગો છો, તો સમજો કે આ કોઈ સામાન્ય વાત નથી, પણ એક અલૌકિક સંકેત છે. આવા લોકો ફક્ત શારીરિક રીતે સ્વસ્થ નથી, પરંતુ તેમનું મન પણ હંમેશા શાંત અને ખુશ રહે છે. તેમની બુદ્ધિ તીક્ષ્ણ હોય છે. તેઓ દલીલોથી દૂર રહે છે અને દરેક પરિસ્થિતિમાં સંયમ જાળવી રાખે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે બ્રહ્મ મુહૂર્ત દરમિયાન જાગનારાઓ જીવનમાં ક્યારેય હાર માનતા નથી, કારણ કે તેઓ ખુદ ભગવાનની શક્તિથી પ્રેરિત હોય છે. જો તમારી સાથે આવું થાય છે, તો માનો કે ભગવાનની વિશેષ કૃપા તમારા પર છે. નંબર 9, ભજન કીર્તન કે કથામાં ડૂબી જવાનું છે. શું તમે ક્યારે એવું અનુભવ્યું છે કે જ્યારે તમે કોઈ મંદિર કે કોઈપણ ધાર્મિક સ્થળે ભજન, કીર્તન કે કથા સાંભળવા જાઓ છો, ત્યારે તમારું મન તેમાં સંપૂર્ણપણે ડૂબી જાય છે? તમે તમારી આસપાસની કોઈપણ ચિંતાથી મુક્ત છો. કોઈપણ દુન્યવી બાબત તમને પરેશાન કરતી નથી. ફક્ત પવિત્રતાની અનુભૂતિ. ક્યારેક શંખનો દિવ્ય અવાજ, ક્યારેક વાંસળી, ક્યારેક મંદિરના ઘંટ તમારા કાનમાં ગુંજે છે. જે લોકો ભક્તિમાં સંપૂર્ણપણે ડૂબી જાય છે તેઓ ખરેખર ભગવાનની નજીક હોય છે. તેમના મન અને હૃદય હંમેશા શાંતિમાં હોય છે. તેઓ ક્યારેય સત્ય અને સદ્ગુણના માર્ગથી ભટકી જતા નથી. તેમની અંદર એક દૈવી આનંદ રહે છે જે તેમને દરેક પરિસ્થિતિમાં ખુશ અને સંતુષ્ટ રાખે છે. આવા વ્યક્તિત્વો હંમેશા સમાજમાં આદર અને સન્માન મેળવે છે, કારણ કે તેમની પાસે ભગવાનના ખાસ આશીર્વાદ છે. મિત્રો, મને આશા છે કે તમે આજનો વિડિયો માણ્યો હશે અને ચોક્કસપણે તમારી અંદર આ ગુણો અનુભવ્યા હશે. યાદ રાખો, જો તમારા જીવનમાં આ સંકેતો છે, તો તમે ખરેખર ભગવાન માટે ખાસ છો અને આ જ્ઞાન તમને હંમેશા હિંમત આપશે. પ્રિય મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તો તમે માતા લક્ષ્મીનો પ્રેમ, સ્નેહ, આશીર્વાદ મેળવવા માંગો છો અને માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો વિડિયોને ઝડપથી લાઇક કરો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ ગુજરાતટેક 4 ને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય લક્ષ્મી માતા લખો. મિત્રો, આ બધી માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે.
તમારી શ્રદ્ધા અને માન્યતા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંદર્ભમાં કોઈપણ પ્રકારનો દાવો કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો ગમ્યો હોય તો ચોક્કસ લાઇક અને સબસ્ક્રાઇબ કરો. આભાર. જય શ્રી કૃષ્ણ.